નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર અગિયાર ભારતનું ન્યાયતંત્ર પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલની અંદર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો મિત્રો એ તમે જોઈ શકો છો. એ પહેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવો. પહેલો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂકની લાયકાત જણાવો. તો તમારે દાખલા તરીકે સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ બનવું છે તો તમે કઈ કઈ લાયકાત ધરાવતા હોવા જોઈએ? તો દેશના ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને સર્વોચ્ચ અદાલત છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામનાર વ્યક્તિ ભારતની નાગરિક હોવી જોઈએ. ભારતની કોઈપણ વડી અદાલતની અંદર ન્યાયાધીશ તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી સેવા બજાવેલી હોવી જોઈએ અથવા તો કોઈપણ વડી અદાલતમાં ઓછામાં ઓછો દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. તે વ્યક્તિ પાસઠ વર્ષથી વધુ ઉંમર ધરાવતી ન હોવી જોઈએ. રાષ્ટ્રપતિના મત મુજબ તે નામાંકિત ન્યાયવિદ કે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી હોવો જોઈએ. પ્રશ્ન નંબર બે, સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્ર અધિકાર હેઠળની સત્તાઓ વિશે જણાવો. તો મૂળભૂત ક્ષેત્ર અધિકારની સત્તાઓ નીચે મુજબ છે. જ્યારે અદાલતને સૌપ્રથમ જ તકરાર સાંભળીને નિર્ણય આપવાની સત્તા હોય તો તેને મૂળ અધિકાર ક્ષેત્ર કહેવાય છે. આ કેસનો નિર્ણય કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને છે. સંઘ સરકાર, ઘ છે મિત્રો, સંઘ સરકાર અને એક કે તેથી વધુ રાજ્ય વચ્ચેના ઝઘડા કે વિવાદનું નિવારણ કરવાની સત્તા સર્વોચ્ચ અદાલત ધરાવે છે. બે કે તેથી વધુ રાજ્યો વચ્ચેની એટલે કે રાજ્ય રાજ્યો વચ્ચેની તકરાર કે ઝઘડાઓનો સંદર્ભે ચુકાદો પણ સર્વોચ્ચ એટલે કે સુપ્રીમ કોર્ટ આપે છે. અદાલતને નાગરિકોના મૂળભૂત અધિકારોના રક્ષણ અને જતન કરવાની સત્તા ઉપરાંત મૂળભૂત હકોના ભંગ બદલ હાજર હુકમ, પ્રતિબંધ હુકમ વગેરે બહાર પાડવાની સત્તા છે. સર્વોચ્ચ અદાલતના અધિકાર ક્ષેત્ર બહારની વિગતો વિશે જણાવો. તો રાજ્ય રાજ્ય વચ્ચેના કે રાજ્ય રાજ્ય વચ્ચેના નદીના પાણીની વહેંચણી, ઉપયોગ બાબતેના વિવાદો ઉકેલવાની સત્તા સર્વોચ્ચ અદાલતની હકુમત બહારની છે. તે માટે અલગ પાણી ન્યાયતંત્ર ચુકાદો આપે છે. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અંતિમ હોય છે. નંબર ચાર, મહાભિયોગની કાર્યવાહી સમજાવો. તો બંધારણીય મર્યાદાઓના ભંગ કરવાના કારણોસર કે ગંભીર ગેરરીતિ કે ભ્રષ્ટાચાર આચરવાના આક્ષેપસર તેમની સામે સંસદમાં મહાભિયોગની કાર્યવાહીથી ન્યાયાધીશને હોદ્દા ઉપરથી બરતરફ કરી શકાય છે. તે માટેની કાર્યવાહી આ પ્રમાણે છે.
સંસદના દરેક ગૃહે ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતીના તથા તે ગૃહમાં હાજર રહીને મત આપનાર ઓછામાં ઓછા બે તૃતીયાંશ સભ્યોની બહુમતીથી ટેકાવાળું નિવેદન રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરાયેલ હોય તો પદભ્રષ્ટ કરી શકાય છે. નંબર પાંચ, ફોજદારી દાવા અંગેની અપીલમાં સર્વોચ્ચ અદાલતની સત્તાઓ વર્ણવો. તો જિલ્લાની ફોજદારી અદાલતના ન્યાયાધીશો જ્યારે આરોપીને તેના ગુના બદલ ચાર વર્ષ કરતાં વધારે મુદતની સજા કરી હોય તો પક્ષકાર વડી અદાલતમાં પક્ષકાર અપીલ કરી શકે છે. સેશન્સ કોર્ટ દ્વારા આરોપીને તેની નીચેની ફોજદારી અદાલતના ચુકાદાથી વિરુદ્ધ હત્યાના આરોપસર મૃત્યુદંડની સજા ફરમાવી હોય ત્યારે અપીલ થઈ શકે છે. નંબર છ, વડી અદાલતના ન્યાયાધીશોની લાયકાતના ધોરણો વર્ણવો. તો બંધારણીય જોગવાઈ અનુસાર વડી અદાલતના ન્યાયાધીશોની લાયકાત નીચે મુજબ છે. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. ભારતના રાજ્યની અંદર આવેલી કોઈપણ અદાલતમાં ઓછામાં ઓછા દસ વર્ષનો ન્યાયિક હોદ્દો ધારણ કરેલો હોવો જોઈએ. તેણે વડી અદાલતમાં ઓછામાં ઓછો દસ વર્ષનો વકીલાત તરીકેનો અનુભવ હોવો જોઈએ. રાષ્ટ્રપતિની દ્રષ્ટિએ ન્યાયવિદ નિષ્ણાત હોવો જોઈએ. તેની ઉંમર બાસઠ વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ. નંબર સાત, તાંબા હેઠળની વિવિધ અદાલતો જણાવો. તો રાજ્યની વડી અદાલતની દેખરેખ અને નિયમન હેઠળ જિલ્લાની અને તાલુકાઓની અદાલતો, ફાસ્ટ ટ્રેક કોર્ટ, પોટા અદાલતો, ટ્રિબ્યુનલો અને કેટલીક વિશેષ અદાલતો હોય છે. પ્રત્યેક રાજ્યને વહીવટી એકમ જિલ્લાની અંદર વહેંચવામાં આવે છે, જેમાં દીવાની, ફોજદારી અને મહેસૂલી અદાલતોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સમજાવો. ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે. તો ભારત એ લોકશાહી ધરાવતો દેશ છે. દરેક વ્યક્તિને અહીં સ્વતંત્રતા આપવામાં આવી છે. નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવા તેમજ રાજ્યો રાજ્યો વચ્ચે સત્તાઓ અને કાર્યક્ષેત્રમાં કોઈ ઘર્ષણો ઊભા થાય તો તેનો બંધારણીય રીતે ઉકેલ લાવવા માટે નિષ્પક્ષ અને ન્યાયતંત્રની જોગવાઈ કરવામાં આવી છે. આ ન્યાયતંત્ર નિષ્પક્ષ રીતે તપાસ કરીને તેનું અર્થઘટન કરે છે. ભારતના બંધારણીય મર્યાદાનું ઉલ્લંઘન ન થાય તેની ન્યાયતંત્ર ધ્યાન રાખે છે. નંબર બે, સર્વોચ્ચ અદાલત બંધારણ અને નાગરિકોના હકોના વાલી છે. સમજાવો. તો દેશની સરકાર બંધારણ અનુસાર કાર્ય કરે છે, તેનું ધ્યાન રાખે છે. ન્યાયતંત્ર સ્વતંત્ર છે, તેમજ કોઈ પણ નાગરિકોના હકોનું રક્ષણ થાય છે તે જોવાનું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે. આથી તે બંધારણ અને નાગરિકોના હકોનું રક્ષણ તરીકે મિત્રો પોતે વાલી તરીકે વર્તે છે. વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. તો ભારતની લોકશાહી શાસનતંત્રની અંદર સુગ્રંથિત વહીવટ ચાલે તે માટે તાલુકા, જિલ્લા અને રાજ્યની અંદર અદાલતોની વ્યવસ્થા કરવામાં આવી છે. કેન્દ્ર કક્ષાએ ટોચ ઉપર સુપ્રીમ કોર્ટ આવેલી છે અને મધ્યમાં વડી અદાલત અને પાયાની અંદર જિલ્લા અદાલત અને તાલુકાના તાબા હેઠળની અદાલતો આવેલી છે. વડી અદાલતો જિલ્લાની અદાલતોની અપીલો સાંભળે છે, જ્યારે વડી અદાલતોની સર્વોચ્ચ અદાલત સાંભળે છે. આમ ભારતના ન્યાયતંત્રની અંદર વડી અદાલત એ કડીરૂપ કામ કરે છે. પ્રશ્ન નંબર ચાર, લોક અદાલત આકર્ષણનું કેન્દ્ર બની છે. તો સ્થાનિક કક્ષાએ ગરીબ લોકોને ન્યાય મળી રહે તે માટે લોક અદાલતોનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલતોની અંદર બંને પક્ષને સ્થળ ઉપર જ સમાધાન કરવા માટે સમજાવવામાં આવે છે. બંને પક્ષોનું હિત જળવાઈ રહે છે. આમ બંને પક્ષોની અંદર હાર કે જીતનો પ્રશ્ન આવતો નથી. વર્ષોથી પડેલા કેસોનો નિકાલ કરવામાં આવે છે. લોક અદાલતના ચુકાદાઓને કાનૂનની પીઠબળ પૂરું પાડવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને ત્યારે ન્યાયતંત્રને આશીર્વાદરૂપ બને છે. તો કેટલીક વાર ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને અથવા તો આપખુદ બનીને કોઈ ગેરવ્યાજબી નિર્ણય લે છે, જેનાથી જનકલ્યાણને અવરોધે એવો કાયદો બનાવે ત્યારે ન્યાયતંત્ર તેને પડકારવામાં આવે છે અને જો તે નિર્ણય ગેરબંધારણીય હોય તો અદાલત તેને બંધારણીય રીતે તપાસે છે અને ગેરબંધારણીય હોય તો તેને રદબાતલ એટલે કે તેને કેન્સલ કરે છે અથવા રદ કરે છે. પ્રશ્ન નંબર છ, સર્વોચ્ચ અદાલત અદાલત નજીરી અદાલત પણ ગણાય છે અથવા તો કહેવામાં આવે છે, કેમ? તો સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયનો ભંગ કરનારને તે સર્વોચ્ચ અદાલતના તિરસ્કાર માટે શિક્ષા કરી શકે છે. સર્વોચ્ચ અદાલતના નિર્ણય માન્ય ગણાય છે, જેને કાયમી દસ્તાવેજો ગણાવી શકાય. એ ચુકાદાઓ દેશના તમામ અદાલતો અને નાગરિકોને બંધન કરતા હોય છે. સર્વોચ્ચ અદાલત દરેક પ્રકારના મુકદમાની અંદર આપેલા ચુકાદાની નોંધ પણ રાખે છે. પ્રશ્ન નંબર સાત, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો નિવૃત્ત બાદ નિવૃત્તિ લીધા બાદ પણ કોઈ પણ કોર્ટમાં વકીલાત કરી શકતા નથી. તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોનો હોદ્દો ઊંચો માનવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતના ઊંચા હોદ્દા ઉપર કામ કર્યું હોવાથી તે પછી જો નીચલી અદાલતમાં વકીલાત કરે તો તે અદાલતના ન્યાયાધીશો સ્નેહ શરમમાં આવી શકે તો પક્ષપાત ભર્યું વલણ દાખવી બેસે. આથી બંધારણની અંદર કરેલી જોગવાઈ અનુસાર સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો નિવૃત્તિ બાદ વકીલ તરીકે સેવા આપી શકે નહીં. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંક નોંધ લખો. ન્યાયતંત્રની સ્વતંત્રતા. તો ન્યાયાધીશો નિડરતાથી, પ્રામાણિકતાપણે, નિર્ભયપણે, સ્વતંત્ર અને તટસ્થ રહીને પોતાની ફરજ અદા કરી શકે અને લોકોને સાચો, પારદર્શી અને ઝડપી ન્યાય આપી શકે તે માટે ન્યાયતંત્ર સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. ભારતીય ન્યાયતંત્ર ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર અને તટસ્થ છે. ન્યાયતંત્ર સરકાર તરફી કે સરકાર પ્રત્યે પક્ષપાતી ભર્યું વલણ ધરાવતું હોવું જોઈએ નહીં. મનસ્વીપણે કે રાજકીય પ્રભાવ હેઠળ કારોબારી કોઈ ન્યાયાધીશોને હોદ્દા ઉપરથી દૂર કરી શકતી નથી.
ન્યાયાધીશોની ફરજ દરમિયાન તેમને સંસદમાં કે વિધાનસભામાં ચર્ચા કે ટીકા કરી શકતા નથી. આમ ભારતીય બંધારણે ન્યાયતંત્રને સ્વતંત્રતા, નિષ્પક્ષ, તટસ્થ કે એકસૂત્રી વિશિષ્ટ સ્થાન બક્ષ્યું છે. પ્રશ્ન નંબર બે, વડી અદાલતનું અપીલી ક્ષેત્ર અધિકાર. તો રાજ્યની વડી અદાલતના હકુમતમાં રહેલી અદાલતના ચુકાદાઓની વિરુદ્ધની અપીલો સાંભળવાની અપીલી ક્ષેત્ર અધિકાર કહે છે. જિલ્લાની સેશન્સ કોર્ટ કોઈ આરોપીને ચાર વર્ષ કે તેથી વધુ સજા કરી હોય તો વડી અદાલતમાં અપીલ કરી શકાય છે. ફોજદારી ગુનાની અંદર સેશન્સ કોર્ટ હત્યાના ગુનામાં મૃત્યુદંડની સજા ફરમાવી હોય તો વડી અદાલતની અંદર અપીલ કરી શકે છે. નારાજ થયેલા પક્ષકારો વડી અદાલતના દ્વાર ખખડાવી શકે છે. કોઈ અદાલતની અંદર નિકાલ થયા વિના પડી રહેલા કેસમાં બંધારણ, અર્થઘટન સંબંધી પ્રશ્નો હોય તો તેને વડી અદાલતની અંદર ટ્રાન્સફર કરી શકાય છે. નજીરી અદાલત. નજીરી અદાલત એટલે એવી અદાલત કે જેને રેકર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકતો નથી, તેને નજીરી અદાલતો કહેવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત દેશની તમામ અદાલતોની કાર્યવાહી માટે નિયમો ઘડે છે અને તેનું પાલન કરાવે છે. બધી અદાલતો માટે અનિવાર્ય છે. સર્વોચ્ચ અદાલતના નિર્ણયને બીજે ક્યાંય પડકારી શકાતો નથી અને તે આખરી ગણાય છે. તેના નિર્ણયના ભંગ બદલ તેની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત દરેક ચુકાદાની નોંધ રાખે છે. નંબર ચાર, લોક અદાલતો અને જાહેર હિતના દાવાઓ. તો લોક અદાલતો સ્થાનિક કક્ષાએ ગરીબ લોકોને સરળ, ઝડપી અને સસ્તો ન્યાય મળી રહે તે માટે લોક અદાલતોની રચના કરવામાં આવી છે. લોક અદાલતોના પક્ષકારો માટે અમદાવાદમાં કાનૂની સેવા સત્તામંડળ મફતમાં કેસ લડી આપે છે. લોક અદાલત બંને પક્ષકારોને રવિવાર કે રજાના દિવસે બોલાવીને પણ સાંભળે છે. લોક અદાલતો સ્વૈચ્છિક છે. લોક અદાલતની અંદર છૂટાછેડા, અકસ્માત, વાહન વીમો, વળતર, ભરણ પોષણ વગેરેની બાબતોનો વિવાદનો ઉકેલ જે છે તે લાવવામાં આવે છે. તાબાની અદાલતો. તો રાજ્યની વડી અદાલતો સિવાયની નીચલી અદાલતો તાબાની અદાલતો કહેવાય છે. દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી એવી બે કોર્ટો આવેલી હોય છે. રાજ્યની બધી તાબાની અદાલતો વડી અદાલતોની સલાહ પ્રમાણે કાર્ય કરે છે. દીવા દરેક દીવાની અદાલતોની અંદર લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, વળતર વગેરેના લગતા કેસો જે છે તે ચલાવવાની સત્તા છે. ફોજદારી અદાલતની અંદર સેશન્સ કોર્ટ ફોજદારી ગુના જેવા કે હત્યા, લૂંટ, બળાત્કાર વગેરેના ગુનામાં દસ વર્ષ આજીવન કેદ, પાંચ હજાર કે તેથી વધુનો દંડ, જન્મટીપ, કારાવાસની સજા કરવાની સત્તા પણ ધરાવે છે. આ ઉપરાંત તાબાની અદાલતોની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટો, પોટા કોર્ટો, સ્મોલ કોચ કોર્ટ વગેરે અદાલતો પણ આવેલી હોય છે.
પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી યોગ્ય વિકલ્પની પસંદગી કરો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને વડી અદાલતના ન્યાયાધીશોની વય નિવૃત્તિ કેટલી છે? સાચો જવાબ આવે છે મિત્રો પાસઠ અને બાસઠ વર્ષ, એટલે કે ડી. જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો કેટલો વર્ષનો અનુભવ હોવો જોઈએ? તો સાચો જવાબ આવે છે બી, સાત વર્ષ. નંબર ત્રણ, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત ક્યાં આવેલી છે? તો સાચો જવાબ આવે છે સી, અસમમાં આવેલી છે. નંબર ચાર, મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાચો જવાબ આવે છે મિત્રો સી, અમદાવાદ. નંબર પાંચ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો સાચો જવાબ આવે છે બી, રાષ્ટ્રપતિ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર છ, ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના કરવામાં આવી છે? તો સાચો જવાબ આવે છે સી, ગ્રાહક ફોરમ. તો અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછીના પાઠનું સોલ્યુશન મેળવવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.